શહેરમાં મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી એશિયામાં માત્ર એક એવી નદી છે કે જેમાં માનવ વસ્તી સાથે મગરોની પણ વસ્તી મોટા પ્રમાણમાં જોવા મળે છે. આ મગરોની વસ્તીને લઈ અને વન વિભાગ સાથે પાલિકાના વહીવટી તંત્ર દ્વારા મગરોની વસ્તી ગણતરીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. વડોદરામાં વેમાલીથી તલસટ ગામ સુધી અંદાજે 25થી 27 કિલોમીટર વિસ્તારમાં વસ્તી ગણતરી કરવામાં આવનાર છે અને જેમાં 1 કિલોમીટર દીઠ એક ટીમ બનાવવામાં આવી છે, જેથી કુલ 27 જેટલી ટીમો કામ કરશે અને ટીમો દ્વારા ડે કાઉન્ટિંગ અને નાઇટ કાઉન્ટિંગ કરવામાં આવશે અને આ દરમિયાન ફોટોગ્રાફી પણ કરાશે. ડ્રોનથી પણ વિડીયોગ્રાફી કરવામાં આવશે અને દરેક મગરના માથાનો એક ભાગ અલગ હોવાથી ફોટો અને વિડીયો પરથી ડેટા એનાલિસિસ કરવામાં આવશે.
Vadodara શહેરના ગોલ્ડન ગોલમાં આ વિશ્વામિત્રી નવસર્જનનો હેતુ લીધેલો હતો અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આ વિષયમાં ત્યારે પણ નવલાવાલા સાહેબને હેડ બનાવ્યા હતા અને આજે પણ જ્યારે એમને હેડ બનાવવામાં આવ્યા છે અને જે કમિટી કામ કરી રહી છે, આ વખતના કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે તેની કામકાજ કરવાની શરૂઆત થઈ ચૂકી છે.
5 વર્ષ પછી આ મગર કાઉન્ટિંગ લીધી છે હાથમાં. આમાં જે વડોદરાનો જે પટ્ટો ચાલુ થાય છે, દેણા ગામથી લઈને તો વડસર ગામ સુધી, એની આસપાસના તલાવો ને બીજા બધા નદીઓ બી કવર કરી લીધી છે, જેમ કે જામવા, ઢાઢર અને નાના મોટા તલાવો. તમે જોયું હશે કે ફ્લડ દરમિયાન બરોડા શહેરમાં વિવિધ જગ્યાએ મગરો ઘૂસી આવે.